નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પશ્ચિમ બંગાળમાં ડોક્ટર પર થયેલ દુર્વ્યવહારનો મામલો, દુર્વ્યવહારના પ્રત્યાઘાત કરજણમાં પડ્યા. કરજણ ખાતે દુર્વ્યવહારના મામલાને લઈને ખાનગી તબીબો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. કરજણ મેડિકલ ડોક્ટરો દ્વારા કાળી પટ્ટી ધારણ કરી વિરોધ કર્યો. કરજણના તમામ ખાનગી ડોક્ટરો દ્વારા 24 કલાક ઓપીડી બંધ રાખી વિરોધ કરવામાં આવ્યો. દુર્વ્યવહારના મામલાને લઈ ડોક્ટરો દ્વારા પોસ્ટર, બેનર બતાવીને વિરોધ કરવામાં આવ્યો. રાત્રિ સમયે ફરજ પરના મહિલા ડોક્ટરોને પ્રોટેક્શન પૂરું પાડવાની માંગ સાથે વિરોધ કર્યો. Reporter press Ajit Patel.
હાલમાં કલકત્તા ખાતેની આરજી કર મેડિકલ કોલેજ ખાતે જે તબીબ કન્યા પર હુમલો થયો, રેપ કરીને જેનું મર્ડર કરવામાં આવ્યું અને ત્યારબાદ જે વિરોધ કરતા ડૉક્ટરો પર 14મી ઓગસ્ટે રાત્રે 7000 માણસોએ હુમલો કર્યો અને જે અસુરક્ષાનું વાતાવરણ પેદા થયું છે, એના વિરોધમાં ઓલ ઇન્ડિયા મેડિકલ એસોસિએશને જે બંધનું એલાન આજે આપ્યું છે, એના સંદર્ભે કરજણ તાલુકા ડૉક્ટર્સ એસોસિએશન તરફથી આજે 24 કલાક, 12 કલાક માટે સવારે સાંજથી આવતી સવારે 6થી આવતી રવિવાર સવાર 6 વાગ્યા સુધી રૂટીન સેવાઓ બંધ રાખવામાં આવી છે અને અમે અમારું વિરોધ પ્રદર્શન કરીએ છીએ અને ભારત સરકાર અને ગુજરાત સરકાર પાસે માગણી કરીએ છીએ કે અમારા ડૉક્ટરો અને ખાસ કરીને મહિલા તબીબો અને મહિલા કર્મચારીઓ, આરોગ્ય કર્મચારીઓની સુરક્ષા માટે યોગ્ય પગલાં લેવા જોઈએ.
સાહેબ, ઇમરજન્સી સેવા ચાલુ રહેશે?
ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે.